Amreli લેટર કાંડ મામલે પરેશ ધાનાણીએ વધુ એક ટ્વીટ કરેલ છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ વિધાનસભાના નાયબ દંડક સામે ટ્વીટ મારફતે આડકતરા પ્રહારો કરેલા હતા. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ટ્વીટમાં લખેલું છે કે જેને લાજવું જ નથી, હજુય ગાજવું છે. દેવકી જેવી દીકરીને જેલમાં પુરાવનાર, કુંવારી કન્યાને જાહેરમાં વરઘોડો કાઢનાર કળિયુગી કંસનો એક આધુનિક અવતાર તાઇફાઓના બહાને કરી રહ્યો છે અહંકાર. કોઈ પત્રકારોની પાસે એવા વેધક શબ્દોના બાણ જે ખોલાવી શકે એની અકળને ગુનાહિત જબાન, અકળ મૌન નારી સ્વાભિમાન આંદોલન. પીડિતા પાયલ ગોટીએ કૌશિક વેકરિયાને પાઠવેલા પત્રને ટ્વીટ કરી ધાનાણીએ પ્રહારો કરેલા હતા.